તો મિત્રો, તમે જોઈ શકો છો લીલો કાચંડો. આ જુઓ તમે, કાચંડો તમે જોઈ શકો છો લીલો. આપણે નહીં કહેતા રંગ બદલાય, એનો રંગ તમે બદલતો જોઈ શકો, રાગે રાગે રંગ બદલાય છે. નિગમમાં થોડો થોડો કાળો થાય છે, તમે જોઈ શકો છો જેમ ડાળા ઉપર આવ્યો છે એમ. જો કલર ચેન્જ થાય છે. આંખો તમે જોઈ શકો છો એની. વીડિયો ગમ્યો હોય તો તમે શેર કરજો.